નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તમે આ જોઈ શકો છો, હળવદના તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. તમે આ લાઈવ દ્રશ્યો અત્યારે હળવદ ક્રાંતિ ન્યૂઝની સાથે જોઈ રહ્યા છો. જે આંધી, જે રાજસ્થાનમાં જે આંધી આવે ને, જે પવનની ધૂળની ડમરી, તેવું અત્યારે હળવદ મોરબી હાઈવે કડિયાણા ગામ પાસે છે. તમે જોઈ શકો છો લાઈવ મિત્રો. આ ગ્રામ્ય વિસ્તાર છે રસ્તો, તમે જોઈ શકો છો. વાડી વિસ્તારમાં હાલ આંધી જેવો માહોલ છે. અને મિત્રો, એક તમને ખાસ સૂચના છે, આ વાવાઝોડામાં કોઈ પણ કંઈ પણ પ્રકારનું નુકસાની થાય તો હળવદ ક્રાંતિ ન્યૂઝનો સંપર્ક કરવો, જેથી કરીને અમે સરકાર સુધી તમારા સમાચાર પહોંચાડી શકીએ. હાલ આપણે જોઈ શકો છો કે વાવાઝોડાના દહેશતના પગલે અત્યારે વંટોળ, જે આપણે વંટોળનું વાતાવરણ જેવું છે, હળવદમાં મોરબી હાઈવે ઉપર કડિયાણા ગામથી ચરણવા ગામ તરફ આપણે જઈ શકીએ. જોઈએ જે વંટોળ અત્યારે પવન તમે જોઈ શકો છો કેવો પવન છે, આ ઝાડવા કેવા ડગે છે તમે જોઈ શકો છો. હાલ અચાનક વાતાવરણમાં પલટો થતા ગ્રામ્ય વિસ્તારમાં વીજળી પણ ગુલ થઈ ગઈ છે. તમે આ લાઈવ નજારો જોઈ શકો છો કેવો પવન આવે છે, આ જોઈ શકો છો તમે મિત્રો. જો અચાનક પવન આવતા આગળ ઝાડવા જે અત્યારે છે તેને નુકસાન, અને અત્યારે જો ખેડૂતને નુકસાન થઈ શકે છે એનું કારણ છે કે તલની વીંડી કરીને મૂકેલા હોય. તમે હાલ આ દ્રશ્ય જોઈ રહ્યા છો હળવદ મોરબી હાઈવે કડિયાણા ગામથી આગળ ચરણવા ગામ તરફ નજારો. વાવાઝોડાને પગલે હળવદ પંથક, ચરણવા, કડિયાણા, દેવપુર ગામોમાં આંધી જેવો માહોલ અત્યારે છે. રોડ ઉપર ડમરીના કારણે કંઈ દેખાતું નથી મિત્રો, એટલે વાહન ચાલકોને નમ્ર વિનંતી કે સાઈડ સિગ્નલ અને લાઇટ ચાલુ રાખે, જેથી કરીને અકસ્માત ન થાય. દૂર દૂર સુધી અત્યારે આંધી જેવો માહોલ છે મિત્રો.